જોઈએ, શું સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મહિલાઓ નથી સુરક્ષિત? આ સવાલ ઉઠી રહ્યો છે. સુરત સિવિલમાં ત્રણ વર્ષની બાળકી સાથે અડપલાની ઘટના આવતા મોટો સવાલ. મોટી વાત તો એ છે કે શખ્સે લેડીઝ ટોયલેટમાં ઘૂસીને અડપલા કર્યા છે. બાળકીની માતાએ શખ્સને મેથીપાક ચખાડ્યો છે. અનેક સવાલો આ ઘટના લઈને ઉઠી રહ્યા છે. માતાએ જાહેરમાં શખ્સને મેથીપાક ચખાડ્યો છે. અડપલા કરનારો શખ્સ નશાની હાલતમાં હોવાનો મહિલાએ દાવો કર્યો છે. બાળકીને અડપલા કરતા માતા રોષે ભરાય. આ શખ્સ લેડીઝ ટોયલેટમાં ઘૂસી આ પ્રકારની કરતૂત કરી રહ્યો હતો. તેની માતા જોઈ જતા બાળકીની માતાએ તેની મેથીપાક ચખાડ્યો અને પોલીસમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. શખ્સે લેડીઝ ટોયલેટમાં ઘૂસીને આ પ્રકારની કરતૂત કરી છે. શું સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મહિલાઓ સુરક્ષિત નથી? આવા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે, કેમ કે ત્રણ વર્ષની બાળકી સાથે આ પ્રકારની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. સંવાદદાતા ચેતન અમારી સાથે જોડાયા છે સુરતથી. ચેતન, ખૂબ જ શરમજનક ઘટના કહી શકાય. નવી સિવિલ હોસ્પિટલમાં એ પણ લેડીઝ ટોયલેટમાં આ પ્રકારની ઘટના.
જી બિલકુલથી આ જે ઘટના છે તે ખૂબ જ શરમજનક ઘટના ગણી શકાય. ખાસ કરીને સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ત્રણ વર્ષની જે બાળકી છે તે પોતાની માતા સાથે સારવાર લેવા માટે આવી હતી. તે દરમિયાન ત્રણ વર્ષની જે બાળકી છે તે મહિલા ટોયલેટમાં ગઈ હતી. આ દરમિયાન મહિલા ટોયલેટની અંદર એક જે નશેડી જે યુવાન છે તે ઘૂસી ગયો હતો અને આ જે બાળકી છે તે બાળકી સાથે અડપલા કર્યા હતા. આ જે બાળકી છે તે રડતા રડતા બહાર આવી હતી અને સમગ્ર જે આપવીતી છે તે તેને માતાને વર્ણવી હતી. માતાને આ વાતની જાણ થતાની સાથે જ રોષે ભરાઈ હતી અને આ જે નશેડી જે યુવાન છે તેને સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં દોડમાર મારવામાં આવ્યો હતો. હાલ આપની સાથે સુપ્રિન્ટેન્ડન્ટ જોડાયા છે. જી સર, સમગ્ર ઘટના ક્યાં હૈ?
નમસ્કાર. આ એક વિડીયો મારે સામે આવેલો છે જે સિવિલ હોસ્પિટલની કેમ્પસમાં એક લેડી કોઈ નશેડીને માર મારે છે, પણ આમાં વિગત એવી મળેલી છે કે આ ભાઈ કંઈ એક બાળકીને કંઈ છેડતી કરેલી, બાથરૂમમાં કંઈ છેડતી કરેલી. આ એક ઘણી ગંભીર બાબત છે અને આ મારા જાનમાં આવેલું તો એના બધું એક ઇન્ક્વાયરી કરાવીશ અને જે પણ નેસેસરી સ્ટેપ્સ છે એ લઈશું. પછી અમે અમારા સિક્યુરિટીને ઇન્ફોર્મ કરી દીધું કે ભાઈ આવી ઘટના ફરીથી ના બને એની તાકેદારી રાખવા માટે અમે ઇન્ફોર્મ કરી દીધું છે.
સર, પોલીસ ફરિયાદ કરાશે આ સમગ્ર બાબતને લઈ?
આ પોલીસ ફરિયાદ તો કન્સર્ન માણસ જ કરી શકે, અમે ના કરી શકીએ આમાં.
તો આપે જે રીતે જોયું તે રીતે આ સમગ્ર બનાવ બાદ સિવિલ તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે જે સિક્યુરિટી ગાર્ડ છે તેને આદેશ આપી દેવામાં આવ્યા છે અને ખાસ કરીને જે મહિલા વોશરૂમ છે તેની આગળ પણ જે સિક્યુરિટી ગાર્ડ મૂકવા માટે હુકમ કરી દેવામાં આવ્યો છે. જી.
બિલકુલથી ચેતન, આભાર આપનો તમામ જાણકારી માટે. આગળ વાત કરીએ સમાચાર.